વરાછા વિસ્તારના બિલ્ડરો દ્વારા એક નવું એસોસિએશન બનાવવાની પહેલ કરાઈ છે. શહેરના વરાછા, મોટા વરાછા, સરથાણા, પાસોદરા, ખોલવડ, કોસાડ, વેલંજા, કામરેજ, કડોદરા વિસ્તાર, સણિયા પર્વત, પાટિયા, ડિંડોલી, દેવદ, સચિન, પીપોદરા જેવા આજુબાજુના વિસ્તારના નાના મોટા બિલ્ડરો એકસાથે ભેગા થઈ વરાછા બિલ્ડર એસોસિએશન બનાવવાનું નક્કી કર્યું છે. બિલ્ડર વ્યવસાયમાં વેપાર કરતા લોકો એકબીજાના સંપર્કમાં રહે અને પોતાના વ્યવસાયને આગળ વધારે એ હેતુથી હેવન પાર્ટી પ્લોટના પુના કેનાલ રોડ ખાતે શહેરના વરાછા, મોટા વરાછા, સરથાણા, પાસોદરા, ખોલવડ, કોસાડ, વેલંજા, કામરેજ, કડોદરા વિસ્તાર, સણિયા, પર્વત પાટિયા, ડિંડોલી, દેવદ, સચિન, પીપોદરા જેવી આજુબાજુના વિસ્તારમાં નાના મોટા બિલ્ડરો એકત્રિત થઈ ગયા હતા. વરાછા બિલ્ડર એસોસિએશનનું નિર્માણ કર્યું છે. વરાછા બિલ્ડર એસોસિએશન બન્યા પછી નવી જનરેશનના યુવાનોને રિયલ એસ્ટેટ ઉદ્યોગ તરફ વળે એ માટે પ્રયાસો કરાશે. પડતી મુશ્કેલીઓ નિરાકરણ જેવા વિવિધ મુદ્દાઓ પર પણ ચર્ચા થશે. આ વિસ્તારમાં થતી રિયલ એસ્ટેટના ક્ષેત્રના મહત્વ મુદ્દાઓ અને મુશ્કેલીઓ સરકાર સુધી પહોંચે એવા પ્રયાસો પણ કરવામાં આવશે.
મારું નામ પુનિતભાઈ કુંભાણી છે. આજે વરાછા રોડ ઉપર નવું એક વરાછા બિલ્ડર એસોસિએશન, વરાછા રોડ એટલે કોસાડથી માંડીને છે ડિંડોલી સુધીનો પૂર્વ દિશાનો ભાગ, એમાં કોસાડ અને ડિંડોલી જ ખાલી રેલવે પ્લેટફોર્મની ઓલી બાજુ આવે, બાકીનો આ બાજુનો ટોટલ વિસ્તાર જે છે એની અંદર બાંધકામ સાથે જોડાયેલા તમામ બિલ્ડરો, એમને ધંધા રોજગારમાં જે કાંઈ મુશ્કેલીઓ પડે છે એના નિરાકરણ માટે અમે આ બિલ્ડર એસોસિએશન બનાવ્યું છે. જનરલી સુરતમાં ક્રેડાઈ એવું એસોસિએશન છે, પણ વરાછા રોડના સ્થાનિક પ્રશ્નો ઘણા છે. એ સ્થાનિક પ્રશ્નોના ઉકેલ માટે અમારે અહીંયા સ્થાનિક યુનિટીની જરૂર હતી. આ એસોસિએશન અંડર the CREDAI, ક્રેડાઈની નીચે જ કામ કરે છે, પણ આ થોડા એના કરતાં સ્મોલ બિલ્ડરો છે ઝાઝા, અને એટલા માટે અમે અલગથી યુનિટી બનાવી છે.
આજે બિલ્ડરમાં સાહેબ, આ કેટલા લોકો જોડાયા હતા આજે?
આજે 2000 કરતાં વધારે લોકો જોડાયા છે. ભવિષ્યમાં બિલ્ડર એસોસિએશન બિલ્ડરોને જે કાંઈ બિઝનેસમાં તકલીફ પડતી હોય, જેવા કે પ્લાન પાસ, એને પ્લોટ વેલિડેશન, 6 નંબરના હકપત્રક કે કોઈપણ પ્રકારના એવા આ પ્રકારના ઇસ્યુ હોય તો એને માટે શાસન પ્રશાસન અને સરકાર સાથે, કોર્પોરેશન સાથે, સુડા સાથે સંકલન કરીને એમાંથી મુશ્કેલીમાંથી કઈ રીતે બહાર નીકળી શકાય, એનો રસ્તો કેવી રીતે આવી શકે, એના માટે આ બિલ્ડર એસોસિએશન મદદરૂપ થશે.
Bureau report, Channel Eye Witness, Surat. સુરતમાં.